નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સીએમ યોગીની સુરક્ષામાં ચૂક, યુવક નશામાં સ્ટેજ પર પહોંચ્યો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વારાણસીના નમો ઘાટ પર કાશી તિલિમ ત્યારે સંગમના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન મુખ્યમંત્રી યોગીન્દ્ર આદિત્યનાથની સુરક્ષામાં મોટી ખામી સામે આવી હતી. નશામાં ધૂત એક યુવક સ્ટેજ પર તરફ દોડી ગયો, જો કે સુરક્ષાકર્મીઓ તેને તુરંત જ પકડી લીધો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ધરપકડ કરાયેલા યુવક જોગિન્દ્ર ત્યારે ગુપ્તાએ જણાવ્યું કે મુખ્યમંત્રી પોતાના વિસ્તારમાં રેલવે ટ્રેક નજીક દારૂ વેચાણને કારણે થતા મૃત્યુ અંગે સંદેશ આપવા માગતો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.